પાકિસ્તાન અત્યારે પાણી બોમ્બથી ફફડી રહ્યું છે. પહેલગામમાં આતંકવાદી હુમલા થયા બાદ ભારતે પાકિસ્તાનની હાલત બગાડી દીધી હતી. એમાં પણ ખાસ જે મહત્વની બાબત હતી સિંધુ નદી જળ કરાર, જે ભારતે સસ્પેન્ડ કરી દીધો છે. પાકિસ્તાન અત્યારે પાણી માટે તરફડિયા મારી રહ્યું છે. બીજી બાજુ એવા પણ સમાચાર સામે આવ્યા હતા કે અફઘાનિસ્તાને પણ પાણી બાબતે પાકિસ્તાનને લઈને એક આકરો નિર્ણય કરવાની તૈયારીઓ કરી દીધી છે. એટલે હવે એવું કહી શકીએ કે પાકિસ્તાન બધેથી ઘેરાયું છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. આમ તો પાકિસ્તાન અને પાણી અત્યારે સૌથી વિવાદિત પ્રશ્ન ઊભો થઈ ગયો છે. વધુ માહિતી એમાં આપવી જ ન પડે, કારણ કે સિંધુ નદી જળ કરાર વિશે દરેક લોકોની અત્યારે માહિતી મળી ગઈ છે. પહેલગામમાં આતંકવાદી હુમલો થયા બાદ ભારતે પાકિસ્તાનની હાલત બગાડી દીધી. ભારતે સિંધુ જળ સમજૂતી કરાર સસ્પેન્ડ કર્યા બાદ પાકિસ્તાન અત્યારે પાણી માટે તરફડિયા મારી રહ્યું છે. કેન્દ્ર સરકારે ઓપરેશન સિંદૂર પાર પાડીને તેને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું હતું કે આગામી સમયમાં પણ આ સસ્પેન્ડની કાર્યવાહી યથાવત રહેશે. એટલે કે યથાવત આ સિંધુ નદી જળ કરાર જે સસ્પેન્ડ થયો છે એ એમને એમ રહેશે. હવે આ સ્થિતિમાં પાણીની બૂંદ બૂંદ માટે અત્યારે પાકિસ્તાન તડપી રહ્યું છે. આ મુદ્દો સંસદમાં ઉઠાવતા પાકિસ્તાનની સાંસદે સમજૂતી સસ્પેન્ડની કાર્યવાહીને વોટર બોમ્બ ગણાવ્યો છે. એણે કહ્યું કે આને ડિફ્યુઝ કરવો જ પડશે. પાકિસ્તાની સાંસદ સૈયદ અલી જાફરે સંસદમાં એવું કહ્યું કે પાકિસ્તાનના ડેમ, તમામ પાવર પ્રોજેક્ટ સિંધુ નદી પર બનાવાયેલા છે. આવી સ્થિતિમાં જો આ સમસ્યાનું સમાધાન કરવામાં નહીં આવે તો પાકિસ્તાની લોકોને ભૂખે મરવાનો વારો આવી જશે. સિંધુ બેસિન એ તેમની લાઇફલાઇન છે. જો તેમને પાણીની કટોકટીનો ઉકેલ લાવશો નહીં તો ત્યાંના લોકોને ભૂખે મરવાનો વારો આવી જશે, આવું તેઓએ સંસદમાં વાત ઉચ્ચારી છે. તેમણે આ વિશે એવું પણ કહ્યું હતું કે 10માંથી 9 લોકોનું જીવન પાકિસ્તાનમાં સિંધુ નદી પર નિર્ભર કરે છે. પાકિસ્તાની સાંસદ સૈયદ અલી જાફરે સંસદમાં એવું પણ કહ્યું હતું કે પાકિસ્તાનના ડેમ અને તેના પાવર પ્રોજેક્ટ પણ સિંધુ નદી પર બનાવવામાં આવ્યા છે. જો આવી સ્થિતિમાં સમસ્યાનું સમાધાન નહીં આવે તો પાકિસ્તાનના લોકોને ખૂબ ખરાબ વારો ભોગવવાનો વારો આવી શકે તેમ છે, કારણ કે આ પાણીની કટોકટીનો ઉકેલ લાવવો એમના માટે અતિ આવશ્યક પ્રશ્ન અત્યારે બની ગયો છે. કારણ કે 10માંથી 9 લોકો અત્યારે સિંધુ નદી પર જીવન ગુજારી રહ્યા છે. તેમનો 90% પાકિસ્તાનનું પાણી આ નદી પર જ નિર્ભર કરે છે અને તેમના જેટલા પણ પ્રોજેક્ટ્સ છે, ડેમ છે, બધું જ સિંધુ નદી પર બનાવવામાં આવ્યું છે અને એટલા માટે જ તેઓએ આને વોટર બોમ્બ કહ્યો છે અને એને ડિફ્યુઝ કરવો જ પડશે. પાકિસ્તાન ભારતને સિંધુ જળ સંધિ પરનો પ્રતિબંધ હટાવવા માટે અત્યારે સતત આજીજી કરી રહી છે. સતત એવું કહી રહી છે કે આ પ્રતિબંધ તેમના દ્વારા હટાવવામાં આવે. જોકે આ બાબતે ભારતે પણ સ્પષ્ટપણે સ્પષ્ટ શબ્દોમાં એવું કહી દીધું છે કે જ્યાં સુધી પાકિસ્તાન આતંકવાદને ટેકો આપવાનું બંધ નહીં કરે ત્યાં સુધી આ પ્રતિબંધ અવિરત ચાલુ રાખવામાં આવશે.
પાકિસ્તાનને ભારતે પત્ર લખીને જળ સંધિ પરનો પ્રતિબંધ હટાવવા માટે પણ તેમણે વિનંતી કરી હતી. આ અપીલ પાકિસ્તાનના જળ સંસાધન મંત્રાલયના સચિવ સૈયદ અલી મુર્તુઝા દ્વારા ભારતના જળશક્તિ મંત્રાલયના સચિવ દેબશ્રી મુખર્જીને લખેલા પત્રમાં કરવામાં આવી હતી. એમાં પણ કહ્યું હતું કે આ પ્રતિબંધ છે એ હટાવવામાં આવે. જોકે અત્યારે ભારત સ્પષ્ટ છે, તેનો નિર્ણય અડગ છે કે જ્યાં સુધી પાકિસ્તાન આતંકવાદને પ્રોત્સાહન આપવાનું બંધ નહીં કરે ત્યાં સુધી આ કરાર ફરી ચાલુ કરવામાં નહીં આવે. જોકે આ બાબતે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો ને પાકિસ્તાનની અત્યારે જે રીતે હાલત થઈ રહી છે એ વિશે પણ આપનું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.